નમસ્કાર દર્શક મિત્રો સતેશરાય મેસમાં આપનું સ્વાગત છે ગુરુ પૂર્ણિમા પર આર્ટ ઓફ લિવિંગ સુરત ચેપ્ટર દ્વારા ત્રિવિધ કાર્યક્રમ સાધના સેવા અને સત્સંગનું આયોજન કરાયું હતું ગુરુ પૂર્ણિમાના પાવન અવસર પર શ્રી રવિશંકરજીના આર્ટ ઓફ લિવિંગ સુરત ચેપ્ટર દ્વારા સુરતના આંગણે ત્રિવિધ કાર્યક્રમ સાધના સેવા અને સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું આ આયોજન સિટી લાઇટ સ્થિત મહારાજા અગ્રસેન ભવન ખાતે દ્વારકા હોલમાં સવારે સાત વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી સત્સંગ થયો હતો આર્ટ ઓફ લિવિંગ સુરત ચેપ્ટરના પ્રકાશ ધોરીયાણી અને અરોરાએ જણાવ્યું હતું કે રવિવારે ગુરુપૂર્ણિમાના અવસરે આર્ટ ઓફ લિવિંગ દ્વારા ત્રિવિધ કાર્યક્રમો સાથે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી જેમાં સવારે સાત વાગ્યાથી નવ વાગ્યા સુધી એકસાથે એક હજાર ભક્તો યોગ ધ્યાન અને સુદર્શન ક્રિયા કરી સાધના કરી હતી ત્યારબાદ નવ વાગ્યાથી સાંજે ચાર વાગ્યા સુધી સેવાનું કાર્ય એટલે મેગા બ્લડ ડોનેશન ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં એક હજાર લોકોએ રક્તદાન કરીને સેવાનો સંદેશ આપ્યો હતો ત્યારબાદ રાત્રે સુમેરુ સત્સંગ સાંજે સાત વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી યોજાયો હતો જેમાં આર્ટ ઓફ લિવિંગનો વિખ્યાત બેન્ડ જગતી ધાનક સુગમ સંગીત

બપોરે અમે રક્તદાન શિબિર આયોજન કર્યું છે જેમાં અમારી સાથે ઘણા બધા નાના નાના એનજીઓ અને ઇન્ડિવિજ્યુઅલ પણ જોડાયા છે અને સાંજે અમે સુમેરુ સંધ્યા કરી રહ્યા છીએ જેમાં આર્ટ ઓફ લિવિંગના ના પ્રતિનિધિઓ પણ જોડાશે આર્ટ ઓફ લિવિંગ સુરત ચેપ્ટર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે અને અમે દરેક નાગરિકોને આમાં જોડાવા માટે ઇન્વાઇટ કરીએ છીએ ગુરુદેવ શ્રી રવિશંકરજી સંગત છત્વમ વસુદેવ કુટુંબકમ નું સંદેશ છે અને અમે પણ એમના સાથે જોડાઈને લોકોને જોડવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો